નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ બી ડીવીજન પોલીસ વિ- પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી છળકપટથી મળેલા મોટરસાયકલ સાથે આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. Police inspector N N Chudasama, police inspector L C B નાઓની આગેવાનીમાં L C B team ગાંધીધામ બી ડીવીજન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે મનોજ કિશોરકુમાર દેવી પૂજક તેના ઝૂંપડાની પાછળ આવેલ બાવળની ઝાડીઓમાં ચોરી કે છળકપટથી મેળવેલ મોટરસાયકલો સંતાડી રાખેલ છે. જેથી જરૂરી વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જતા એક ઇસમ તથા બે નંબર પ્લેટ વગરની મોટરસાયકલ મળી આવેલ. જેથી હાજર મળી આવેલ ઇસમને મોટરસાયકલ બાબતે પૂછપરછ કરી આધાર પુરાવા માંગતા પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ. જેથી બંને મોટરસાયકલો ચોરી છળકપટથી મેળવેલ હોવાનું જણાઈ આવતા બીએનએસ કલમ એકસો છ મુજબ કબજે કરી તથા મળી આવેલ ઇસમને બીએનએસ કલમ પાંત્રીસ બે ઈ મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ બી ડીવીજન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં મનોજ કિશોરકુમાર દેવીપૂજક, અબ્બાસ રમજાન વીરા. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.